કેમ છો ખેડૂત મિત્રો? મારું નામ હાર્દિક ગોરડ છે અને બેઝિકલી જુનાગઢ રહેવાનું છે, બરાબર છે. તો આપણે એક ખેડૂતને આપણે જે ઓર્ગેનિક મિશન છે કે ભાઈ જહેર મુક્ત ખેતી અને રોગ મુક્ત જીવન, એ બાબતે આપણે એક ખેડૂત મિત્રને ઓર્ગેનિક દવા આપેલી હતી અને જેનું ખૂબ સારું એવું પરિણામ મળેલું છે. એટલે અહીંયા આપણે એકત્રિત થયા છીએ, તો આપણે પૂછીએ ભાઈને કે ભાઈ કેવું કેવું રિઝલ્ટ મળ્યું છે, બરાબર છે. કેમ છો કાકા?
મજામાં.
શું નામ તમારું?
ઉષાભાઈ.
ઉષાભાઈ નામ છે. ને કયું સિટી છે?
ગામ જેતપુર તાલુકાનું પેટલા ગામ છે.
જેતપુર તાલુકાનું પેઢલા ગામ છે, બરાબર છે. ને તમે પેલા કપાસના પાકમાં પેલા દવા નહોતી છાંટી, પેલા કેવું હતું, શું હતું પ્રોબ્લેમ?
એમાં નબળું હતું અને રિઝલ્ટ કંઈ સારું હતું.
બરાબર છે, બરાબર છે. ને
ઓર્ગેનિક દવા છાંટ્યા પછી અમને રિઝલ્ટ સારું મળ્યું છે અને સારામાં સારું છે.
હા, પરિણામ મળ્યું છે, બરાબર છે.
હા,
કઈ કઈ દવા વાપરી આપણે? ધરતી વીટા, પછી આ વૃદ્ધિ વીટા છે ને આ તુલસી ડ્રોપ છે.
ધરતી વીટા હે, વીટા તુલસી ડોલ.
આ ત્રણ પ્રોડક્ટનું એની છે ને વાપરેલું છે, બરાબર છે. તો એને જોરદાર એવું પરિણામ મળ્યું છે ભાઈ, જે વધ ને ફાલ ફૂલ નરવાઈ નહોતી થતી એમાં, બરાબર છે. કપાસના પાકમાં બહુ સારું એવું પરિણામ મળ્યું છે, બરાબર. પેઢલા ગામ છે, બરાબર છે. આપણે એક મિશન હારે કામ કરીએ કે ભાઈ રોગ મુક્ત જીવન ને ઝેર મુક્ત ખેતી, બરાબર છે. એને આપણે થોડું થોડું સાકાર કરવા જઈ રહ્યા છે, બરાબર. ને આ વીડિયો જેણીએ પણ તમને મોકલેલો છે એની એનો સંપર્ક કરો અને એની પાસેથી ઓર્ગેનિક દવા મંગાવો અને યુઝ કરો. ભલે આખામાં ન કરો પણ થોડાકમાં ટ્રાય કરો, જેનાથી તમને ખબર પડે કે વસ્તુ કેવી સારી છે, બરાબર છે. આ સંસ્થા અલગ અલગ સેક્ટરમાં કામ કરે છે, જેમ કે હેલ્થ કેર છે, બોડી કેર છે, ઓર્ગેનિક ફાર્મિંગ છે. તો બધી પ્રોડક્ટ યુઝ કરો અને બીજા લોકોને વાતચીત કરો. Thank you, thank you very much.